નમસ્તે, આજે આપણે વર્ષા ઋતુમાં સ્વસ્થ રહેવાના ઉપાયો વિશે જાણીશું. સ્વચ્છ અને હળવો ખોરાક લેવો જોઈએ. તાજું, ગરમ અને સરળ પાચન યોગ્ય ભોજનને લેવું જોઈએ. તળેલું, બહુ મસાલેદાર અને બહારનું ભોજન ટાળવું જોઈએ. ખાટા પદાર્થો, દહીં, છાશ ઓછી માત્રામાં લેવા જોઈએ. ગરમ પાણી પીવાનું રાખવું જોઈએ. ઉકાળેલું પાણી પીવું જોઈએ. પાણીમાં તુલસી, સૂંઠ અથવા અજમો ઉકાળીને પી શકાય છે. પાચન શક્તિ મજબૂત રાખવી જોઈએ. તૃપ્તિ મુજબ જમવું જોઈએ. અજમો, હિંગ, સૂંઠ જેવા પાચનયુક્ત મસાલાનો ઉપયોગ કરવો જોઈએ. ખાલી પેટે બહાર જવાનું ટાળવું જોઈએ. ભેજ અને બાકીના રોગોથી બચાવ કરવો જોઈએ. શરીરને સૂકું રાખવું જોઈએ. ભેજ ન લાગે તેનું ધ્યાન રાખવું જોઈએ. વરસાદમાં ભીંજાઈ જાઓ તો તરત કપડાં બદલવા અને સૂકા થઈ જવું જોઈએ. ફૂગ અથવા ચામડીના રોગોથી બચવા કાચી હળદરનો ઉપયોગ કરવો જોઈએ. પગની સંભાળ રાખવી જોઈએ. વરસાદી પાણીમાં ચાલ્યા પછી પગ ધોઈને પાવડર છાંટવો જોઈએ. પગમાં ફંગસ ન થાય તેનું પણ ધ્યાન રાખવું જોઈએ. યોગ અને વ્યાયામ કરવા જોઈએ. હળવા યોગ કરવા જોઈએ, જેમ કે તાડાસન, કપાલભાતી અને પ્રાણાયામનો વગેરે કરવા જોઈએ. ભારે મહેનતવાળા વ્યાયામને ટાળવા જોઈએ, ખાસ કરીને ખાલી પેટે. નીંદ અને આરામ પૂરતી લેવી જોઈએ. સંપૂર્ણ ઊંઘ લેવી જોઈએ. ઓછી ઊંઘ તણાવ અને રોગો વધારી શકે છે. વધુ મોડે સુધી જાગવાનું ટાળવું જોઈએ. તુલસી, આદુ અને હળદરનું સેવન કરવું જોઈએ. તુલસીવાળી ચા અથવા કાઢાનું સેવન કરવું જોઈએ. હળદરવાળું દૂધ રાતે સૂતા પહેલા પીવું જોઈએ, જે રસાયણ તરીકે કામ કરતું હોય છે. હવે આપણે વર્ષા ઋતુમાં સ્વસ્થ રહેવા માટેની દિનચર્યા વિશે જાણીશું. સવારે 5:30થી 9 વાગ્યા દરમિયાન ઉઠતાની સાથે તુલસી પાન પાણીમાં લસણ, સૂંઠ અથવા હળદરને ઉકાળીને પીવું જોઈએ. 5થી 10 મિનિટ યોગા અને પ્રાણાયામ કરવા જોઈએ, જેમ કે કપાલભાતી અને અનુલોમ વિલોમ પ્રાણાયામ. સ્નાન માટે ગરમ પાણી વાપરવું જોઈએ. ઈચ્છો તો પાણીમાં થોડું સાદું લવણ નાખી શકાય છે.
સવારનો નાસ્તો 8થી 9ના ગાળામાં હળવો અને પાચન યોગ્ય નાસ્તો કરવો જોઈએ, જેમ કે ઉપમા, ઢોકળા, મગના ચીલા, થેપલા લેવા જોઈએ. ગરમ દૂધમાં હળદર નાખીને પીવું જોઈએ. મધ્યાહ્ન બપોરના 12થી 1:30 વાગ્યા સમયે તાજું, ગરમ અને ઓઇલ ફ્રી ભોજન કરવું જોઈએ. રોટલી અથવા ભાખરી સાથે શાક જેમ કે ટકરિયા, તુવેર અને સૂપ પીવો જોઈએ. છાશનું પ્રમાણ ઓછું રાખવું જોઈએ અથવા તો ટાળવું જોઈએ. ભોજન બાદ થોડું જીરું અને સૌંફ લેવું જોઈએ. સાંજે 4થી 6ના ગાળામાં ચા સાથે તુલસી અથવા આદુ હોય તો સારું. સાથે ભીના નાસ્તો પણ ટાળવો જોઈએ. તેના બદલે મકાઈ, ભૂંગળા, ખાખરા જેવી વસ્તુઓ લઈ શકાય છે. રાત્રિનું ભોજન 7થી 8ના ગાળામાં કરવું જોઈએ, જેમાં હળવો ભોજન લેવું જોઈએ, જેમ કે ખીચડી, લીલવો સૂપ, રોટલી, શાક વગેરે. ભોજન પછી 10થી 15 મિનિટ ફરવાનો પ્રયત્ન કરવો જોઈએ. રાતે સૂતા પહેલા ગરમ પાણીથી પગ ધોઈને સૂવું જોઈએ. રાત્રે એક ગ્લાસ ગરમ દૂધમાં હળદર નાખીને પીવી જોઈએ. ભેજવાળા કપડાં કે પાયા લાંબા સમય સુધી ન પહેરવા જોઈએ. ઘરમાં તુલસી, ગિલોય, તગર જેવા ઔષધીય છોડ રાખવા જોઈએ. અતિવૃષ્ટિ અથવા ભેજવાળી જગ્યાઓથી દૂર રહેવું જોઈએ.